અમારા માટે તો આ બહુ આઘાતજનક વસ્તુ બનેલી છે અને દીકરી જેવી મેં બહુ ગુમાયેલી છે, એનો શોખ છે અને સાથે સાથે મારો દીકરો પણ અત્યારે ઇન્ટેન્સિવ કેર યુનિટમાં છે. સુધારા પર થઈ રહ્યું છે, પણ હજુ એટલો સુધારો નથી. હજુ અમને ડર જ લાગ્યા કરે છે, કેમ કે માથામાં ઇન્જરી થઈ છે, છાતીમાં ઇન્જરી થઈ છે. એટલે હવે અમને જેટલું સુધારાની અપેક્ષા છે એ પ્રમાણે તો નથી થયું, પણ કદાચ ભવિષ્યમાં સુધારો થશે એવો અમે આશા રાખી છે.
એ લોકો ઘરેથી નીકળ્યા હતા, ક્યાંથી ક્યાં જતા હતા અને ક્યારે?
એ લોકો એ લોકો ઘરેથી નીકળીને લગભગ કલર લેવા જતા હતા. બીજે દિવસે ધૂળેટી હતી, એટલે કે અમે કલર લઈને આવીએ છીએ એમ કહીને નીકળ્યા હતા.
બરાબર. હવે જે આરોપી છે, આરોપીને કોઈ જાતનો અફસોસ નથી, એને જાણે કંઈ કર્યું ના હોય એવું વર્તન કરી રહ્યો છે, તો શું અપેક્ષા છે તમારી ન્યાયતંત્ર પાસે?
હા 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 ન્યાયતંત્રએ તો એને જે રીતે કાયદાકીય જે સગવડ હોય એ પ્રમાણે એના પર એક્શન લેવાવી જોઈએ અને બીજાને સમાજમાં દાખલો બેસે કે આપણે આ રીતે વાહન ના ચલાવીએ અને બીજાને નુકસાન ના કરીએ. આજે વેહિકલને નુકસાન થયું તો હું પહોંચી વળું, પણ માણસ જ મારું નથી તો હું એને કેવી રીતે પહોંચી વળું? તો એને એ રીતનું ભાન થવું જોઈએ કે હું ભવિષ્યમાં વાહન કેવી રીતે ચલાવું અને બીજાને નુકસાન ના થાય, બીજાના વાહનને નુકસાન ના થાય, બીજાના વ્યક્તિઓને નુકસાન ના થાય. એટલે એને પોતાને પણ એવી સજા મળવી જોઈએ કે એને અનુભવ થાય, એને પોતાને ખબર પડે કે ફરી આવું ના કરું અને બીજાને દાખલો બેસે કે આપણે વાહન કેવી રીતે ચલાવવું.
તમારા દીકરાની હાલત અત્યારે ખરાબ છે, દાખલ છે, કયા પ્રકારની ઈજાઓ પહોંચી છે અને કોઈ સુધારો છે?
એને માથામાં ક્લોટિંગ થયેલું છે, છાતીમાં વાગેલું છે. છાતીમાં જે વાગ્યું છે એના લીધે અત્યારે એને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે, એટલે એને વેન્ટિલેટર ઉપર રાખેલો છે. હવે ડૉક્ટર્સ એમની રીતે બધી કોશિશ કરી રહ્યા છે.
હવે એમને પોતે એમના પત્ની ગુમાવ્યા છે, એ વાતની જાણ છે એમને?
હા, ના, અત્યાર સુધી એમને ખબર નથી.
તો ઘરમાં કેટલા સભ્યો હતા અને અત્યારે તમે ઘરની તમારી દીકરી જ ગુમાવી એવું કહેવાય, તો અત્યારે પરિસ્થિતિ ઘરની શું છે? તમે જે દિવસે આ ઘટના બની ત્યારથી હોસ્પિટલમાં જ છો, અમે જોઈએ
હા, જે રાત્રે જે ઘટના બની ત્યારથી અમે હોસ્પિટલમાં જ છીએ અહીંયા ઘડી, એટલે ઘરે ફક્ત જમવા કરવા અમે જઈએ છીએ.
તમારું નામ?
મારું નામ અજીત ટોપનદાસ કેવલાની.
શું કહેશો, વડોદરામાં જે આ ઘટના બની કેટલી દુઃખદ ઘટના માનો છો અને પોતાના જ તમારા ઘરના ત્રણ બાળકો અત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, શું પરિસ્થિતિ?
હા. હમ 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 સાહેબ, પરિસ્થિતિ તો હવે જેના પર વીતે એ જ સમજી શકશે. સામાન્ય માણસ માટે અમે news છે, પણ અમારા માટે એક અલગ લેવલ છે જે અનુભવી નથી. અને આજ સુધી ભગવાનને પ્રાર્થના કરીશું કે આવા દિવસ બીજા કોઈને દેખાડે બી નહીં.
કેટલા બાળકોને ઈજા થઈ છે અને કયા પ્રકારની ઈજા?
ત્રણ બાળકો હતા, ભાઈનો એક બાબો, મારો બાબો અને મારી બેબી. ત્રણેય હોસ્પિટલમાં છે. હમણાં બેબીનો એક ઓપરેશન થયું છે, ભાઈના બાબાનું એક થયું છે અને બીજું ઓપરેશન બંનેનું બાકી છે.
હવે બેબીને પેટે પાટા બાંધીને તમે મેડિકલનો અભ્યાસ કરાવ્યો, ડૉક્ટર બનાવી, શું લાગે છે તમને આ સારવાર પછી પણ આ બાળકો જે છે તે સામાન્ય જીવન જીવી શકશે?
હા હા, એ એક પ્રશ્ન છે ભવિષ્ય માટે. ભગવાન એમને કેવું કૃપા કરે છે એક પ્રશ્ન છે. લોકોની પ્રાર્થનાઓ કેવી કામ કરશે એ એક પ્રશ્ન છે. કારણ કે દરેક મા બાપ ઈચ્છતો હોય કે અમારું બાળક સારું ભણી ગણીને આગળ આવે. હવે આ પરિસ્થિતિમાં એ ચાલવા લાયક રહે છે કે નથી રહેતી, કેટલું રહેશે, કશું જાણતા નથી. એટલે એ એક ભવિષ્યનો પ્રશ્ન છે અત્યારે.
શાનો અભ્યાસ કર્યો છે અને શું આગળ ભણી રહી છે?
હમ એ એમડી ભણી રહી છે, બીએચએમએસ હોમિયોપેથિક છે, ડૉક્ટર જ છે પોતે પણ, અને આગળ અભ્યાસ ચાલુ જ છે એનો.
હવે રક્ષિતની વાત કરીએ, જે આરોપી છે, આટલું ગંભીર ગુનાને અંજામ આપ્યા પછી પણ એના ચહેરા પર અફસોસ નથી.
હા. હમ
શું અપેક્ષા છે ન્યાયની? કારણ કે તમે તમારા પર જે વીતી રહી છે એ અમે પણ નહીં સમજી શકીએ, સમાજ પણ નહીં સમજી શકીએ, તમારું દુઃખ તમે જ જાણો.
હમ
તો રક્ષિતને કોઈ જાતનો અફસોસ નથી, તો એને શું સજા મળવી છે?
જો એ એણે જે પણ પ્રકારનો એણે નશો કર્યો હોય, નશા કરનારા માણસનું જે મેન્ટલ લેવલ હોય ને વધારે સ્ટ્રોંગ હોય નોર્મલ માણસ કરતાં. એટલે અત્યારે બી એ માણસ નશામાં જ હશે, ભાવનાઓ એનામાં જાગી નહીં હોય, ફિલિંગ્સ એનામાં હોય નહીં, એને કોઈ વસ્તુનો અહેસાસ, દુઃખ ત્યાં એ ફીલ થયું નહીં હોય, એટલે આજે બી એ જ જીવનમાં જીવી રહ્યો હશે, એટલે એનામાં કોન્ફિડન્સ વધારે હશે. કદાચ આ પોલીસવાળા યોગી સરકાર જેવું એના ટાંટિયા કંઈક મૂકી દીધા હોય તોડીને, તો ખબર પડે કે ભાઈ કેવા અહેસાસો પછી થાય છે. ખબર નહીં એને અત્યારે મે બી એ આજે બી નશામાં હોય કોઈ પ્રકારના પણ.
હવે ન્યાયતંત્ર પાસે શું અપેક્ષા છે તમારી?
ન્યાયતંત્ર એ તો જુઓ, હવે એક વસ્તુ સિમ્પલ છે કે ન્યાયતંત્રએ ન્યાય તો કરવો જ જોઈએ, કોઈ પણ હાલતમાં એને છોડવો ના જોઈએ એવી.